ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. તો પોરબંદર કુછડી ખીમેશ્વર મહાદેવ મંદિરના દરિયા કિનારાનો આજ નજારો જોઈએ તો ઉપરવાસ ભારે વરસાદને કારણે નદીઓમાં ચારે બાજુ પૂર આવેલા છે અને જે પૂર દરિયામાં ભેગા થાય છે. તો ખીમેશ્વર મહાદેવના દરિયા કિનારે કેટલી શું શું આવ્યું છે એ ચાલો આપણે જોઈએ. તો સૌ પહેલાં તો આપણે આ ઓળાની વાત કરીએ કે જે ખારી હવા જેને ઓળો કહેવામાં આવે છે. આવા દરિયામાં ફીણ ખૂબ જ ફીણ થાય છે અને એ ફીણ હવા દ્વારા ફેલાય છે અને આજુબાજુના સંપૂર્ણ પાકને નાશ કરે છે અને દેશી ભાષામાં આને ઓળો એવું કહેવાય છે. જોઈ શકો છો જો આ એમને એમ ખારી હવા સાથે ઉડે છે અને હવા આખી ખારી કરે છે. અને આ ઉપરવાસ ભારે વરસાદને કારણે બધી નદીઓ જે દરિયામાં આવી છે એ દરિયામાં આવેલી નદીઓ દ્વારા જે તે કચરો છે એ અહીંયા આવેલો છે. તો જોઈ શકો છો કે આ કુછડી ગામનો દરિયા કિનારો છે. ચારેય બાજુ દરિયા કિનારાની આજુબાજુમાં દરિયામાંથી જે કચરો છે તે કિનારે બહાર આવેલો છે, જેમાં લાકડા, નાળા, કટકા વગેરે બધુંય હોય છે. તો આ છે ઓળો જેને ખારી હવા કહેવામાં આવે છે, જે સંપૂર્ણ પાકને નુકસાન કરે છે. કોઈ પણ ઝાડને આ હવા જે લાગે છે ને ખારી હવા, તો એ ઝાડના પાંદડા અને બળી જાય છે. મીન્સ કે એને હાવ એટલે હાવ આપણે બારી નાખે છે. તો આ જે ઓળો છે અત્યારે હવે શરૂઆત થઈ ગયો છે. આમ તો ભાદરવા મહિનામાં હોય, પણ હવે અમે ભાદરવા મહિનો ચાલુ થઈ ગયો. જોઈ શકો છો આ એના ફીણ છે, જે ફીણા જેને ડિટર્જન્ટ આપણે કહી શકાય એવા આ ફીણ છે. જોઈ શકો છો હવા દ્વારા આ છે એ બધા હવા દ્વારા જ્યાં જ્યાં હવા આની પહોંચે છે ને ત્યાં સુધીમાં સંપૂર્ણ પાકને નાશ કરી કરી નાખે છે. મોટા મોટા ઝાડવાઓ, વડલા, પીપર, લીમડી, લીંબોળી, નારિયેળી બધાયમાં આ હવા લાગે ને એટલે એ બળી જ જાય છે. એ કમરું આખું બર બારી જ નાખે છે. તો આ ઈ ઓળો છે અને ઉપરવાસ વરસાદને કારણે જોઈ શકો છો ચારેય બાજુ એમ સમજો ને કે બિનજરૂરિયાત વસ્તુ જે તે છે, વરસાદમાં પૂર આવ્યા હોય અને પૂરમાં જે તે સાથે બાવળાના ઝાડા, લાકડા, કટકા, પટકા, કચરો, કોઈ પણ વસ્તુ હોય ને તો એ વસ્તુ અહીંયા આવે છે. તો આ જોઈ શકો છો આ ખારી હવા જો લાગે તો આવું થઈ જાય. આ દરિયા કિનારે જે બાવળ છે, જેને દેશી બાવળ કહેવાય, જેને પાણી ન દો તોય ઉગે, બરાબર. તો આ જે ખારી હવા જેને ઓળો કહે છે ને, એ ઓળો લાગવાથી જો આ સંપૂર્ણપણે હાવ આવું થઈ જાય. આમ લીલું હોય પણ એ કમરું જ ન ફૂટવા દે એમ. લીલું જે કમરું આવે છે એ સીધે સીધું બારી નાખે છે. તો આ જોઈ શકો છો લાઈવ દ્રશ્યો આજના, બરાબર તારીખ આ ઓગણત્રીસ તારીખના દ્રશ્યો છે. તો આજે ઓળાને કારણે આ જોઈ શકો છો ભયંકર નુકસાની આ બાવળાને થઈ છે. અને સાથે સાથે તો હિસાબ કરો, આપણા જે પાક હોય, ઊભા પાક હોય, ઊભા ઝાડ હોય તો એમાં કેટલી નુકસાની થતી હોય. એટલે અત્યારે આ બાવળિયા છે તો બહુ સારું છે કે આપણે અહીંયા આગળ ઓળો બહુ જાતો નથી. એટલે આ જો ઓળા ઓળો જ્યાં જ્યાં ખારી હવા ઓળો લાગે ને ત્યાં સંપૂર્ણપણે એટલે સંપૂર્ણપણે હાવ નાશ જ કરી નાખે. આમ લીલું હોય પણ કમરું જ ન ફૂટવા દે એમ. આ બાવળિયા જોઈ શકો છો, બાવળિયાના બધા એટલે બધા તળિયેથી લઈને ઉપર સુધી બધું એટલે બધું બાળી નાખેલું છે. આમ લીલું છે પણ આમ બાળી નાખેલું છે.
તો આજે ઉપરવાસ જે બધી નદીઓ છે એ ગાંડી તૂર બની અને અહીંયા સમુદ્રમાં ભેગી થાય છે. તો આ ખીમેશ્વર મહાદેવ કુછડીના દરિયાકાંઠે જોઈ શકો છો, ચારેય બાજુ આવા બિનજરૂરિયાત જે વસ્તુઓ હોય છે એ દરિયામાં નદીઓ દ્વારા આવી હોય અને પાછી એ નદીઓ બહાર કાઢે છે. તો આ સંપૂર્ણપણે આખો દરિયાનો જે આપણો શ્વાસ સ્વસ્થ દરિયો હતો એ તો આ આપણે લાકડાના કટકા ને બટકા ને લીલોતરી ને બાવળના ઝારા ને ઝરખા ને નાળા ને ઝાડના કટકા ને ઝીણી મોટી તમામે તમામ વસ્તુઓ જે નદીઓ પૂર દ્વારા દરિયામાં આવી છે એ દરિયો રાખતો તો નથી જ, એ પાછી કાઢી દે છે. એટલે આ જોઈ શકો છો ચારેય બાજુ લાકડાના કટકા, શાક ને નાળાના કટકા ને ઝાડના કટકા ને ડસ્ટ જ, ટૂંકમાં ચારેય બાજુ જોઈ શકો છો. હાવ એટલે હાવ આ દરિયા કિનારાને આખો ગંદકી વાળો કરી નાખ્યો છે. થોડાક સમયમાં જ પાછું ઓલું થઈ જાય. જોઈ શકો છો આ જો લાકડાના કટકા હજી આવે જ છે, જોઈ લ્યો આ. બરોબર, ફૂલ પાણી અત્યારે અને કરંટ પણ ફૂલ છે અત્યારે દરિયામાં. જોઈ શકો છો જો સામે આ લાકડાના કટકા આવ્યા છે, બાવળિયાના ઠુંગા છે, આ લાકડાનો કટકો અવડું મોટું લાકડાનો કટકો છે એ દરિયા જો બહાર કાઢી નાખ્યો. એટલે જે પૂરમાં નદીઓના પૂરમાં જે તે આવે એ દરિયામાં ભેગું થાય છે અને દરિયો એ બાજુ ચારે બાજુ કાઢી નાખે છે. આ જો બાવળિયાનું કેવડું મોટું થડ છે, આખે આખો બાવળિયો થડ હોતો આવેલો છે ક્યાંકથી, બરોબર. એ આ કુછડી દરિયા કિનારે હેઠ નીકળ્યો, બરોબર. જોઈ શકો છો આ બાવળિયાનું થડ આખે આખું અને ચારેય બાજુ ડસ્ટ અને ઓડો(ખારી હવા) તો વાત જવા દેવો. જોઈ શકો છો ચારેય બાજુ આખે આખું ડસ્ટ જ છે આ છે, બરાબર. તો આ એક બીજું ઈથી મોટું સ્થળ છે કે જે પાણીમાં અંદર છે, હજી બહાર નથી નીકળ્યું. તો આ ક્યાંથી આવ્યું એ મારો ભગવાન જાણે. જોઈ શકો છો એલક ડોલક થાય છે, કરંટ પણ ખૂબ વધારે છે. એ આવી છે, ભાગો ભાગો ભાગો. હા, તો જોઈ શકો છો અત્યારે ફૂલ કરંટ છે અને કરંટની સાથે અવડું મોટું થડ છે કે કદાચ ત્રણ ચાર માણસો હોય તો નીકળે, નકર નીકળે નહીં, બરાબર. જોઈ પાછું જાય છે ને વરી પાછું સેલમાં પાછું આવે છે ને વરી જાય છે. કરંટ પણ અત્યારે ખૂબ છે. અવડું મોટું ઝાડનું થડ છે, આખે આખું થળિયામાંથી ઉપડીને આવ્યું છે, બરાબર. અને ટૂંકમાં અહીંયા સુધી પહોંચતા પહોંચતા આખી કિનારી બધી ખવાઈ ગયું છે, ખાલી થડ જ રહ્યું છે. તો જોઈ શકો છો આ ત્યાં કાકડી, ટીંડોળા, ઘર વખરીના ઝીણા મોટા નાસ્તા પેટીના સામાન, બરોબર. પછી અહીંયા એક આ પક્ષી મૃત હાલતમાં મૃત્યુ થઈ ગયું છે, નાળિયેરું, આ તે ઝીણી મોટી તમામે તમામ વસ્તુઓ અહીંયા ખીમેશ્વરના દરિયા કિનારે આવેલી છે. જોઈ શકો છો આ દરિયા કિનારે અત્યારે કરંટ પણ ખૂબ છે ને આ એક મોટું લાકડું છે, લાકડું તો ન કહી શકાય, થડ છે, આખું ઝાડ છે, જે ઝાડ દરિયામાં આવી ગયું છે અને અંદર ને અંદર છે, હજી બહાર નીકળ્યું નથી. અને ચારેય બાજુ ટૂંકમાં જે નદીઓનો કચરો છે, ગામનો ગામમાં થઈ અને નદીઓમાં પાણી જાય છે, એ પાણીનો કચરો જાય એ બધું દરિયામાં, ખાડી મારફતે દરિયામાં ભેગું થાય છે અથવા તો કોઈ પણ મારફતે દરિયામાં ભેગું થાય છે. અને દરિયો તો કંઈ રાખતો નથી, એ બધી બાયણે ફેંકી દે છે. એટલે આ જોઈ શકો છો કુછડીનો દરિયા કિનારો છે, ચારેય બાજુ ફૂલ ગંદકી છવાયેલી છે અત્યારે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી.